પૂર્વ કચ્છ જિલ્લાના ઐતિહાસિક શહેર અંજારમાં મહાવીર ડેવલપર ખાતે 40 લાખની લૂંટની ઘટના બની હતી, જેમાં પૂર્વ પોલીસે ગણતરીના કલાકોમાં જ લૂંટનો ભેદ ઉકેલી આરોપીઓને સળિયા પાછળ ધકેલી દીધા હતા. પોલીસની ત્વરિત કામગીરી બદલ અંજાર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લાના અધિકારીઓનો સન્માન કરવાનો કાર્યક્રમ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર, અંજાર નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, LCB PI Shri NN Chudasama, Anjar PI Shri Shailendrasinh Sisodia, Anjar ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, અંજાર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રશ્મિ પંડ્યા, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્ર ચંદે, મંત્રી શ્રી વસંત કોડરાણી, ભરતભાઈ શાહ, જગદીશભાઈ સંઘવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લૂંટનો ભેદ ઉકેલનાર પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમારે વેપારીઓ અને ઉપસ્થિત લોકો તથા ઔદ્યોગિક ઉત્પાદન કરતા ઉદ્યોગપતિઓને દરેક સ્થળે સીસીટીવી કેમેરા લગાવવા માટે તથા સાયબર ક્રાઇમ રોકવા માટે સાવચેત રહેવા માટે જણાવ્યું હતું. ઉપરાંત અજાણ્યા શખ્સોને નોકરી કે મકાન ભાડે આપતા પહેલા લોકલ પોલીસ મથકે નોંધણી કરાવવા માટે તેમજ નોકરીમાં રાખેલા શખ્સો તથા ભાડે રહેતા ભાડુઆતના આધાર રાખવા પર ભાર મૂક્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા અંજાર પોલીસ દ્વારા લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલવા માટે બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાએ ટીમને અભિનંદન આપ્યા હતા.